Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ગુજરાતીના મનપસંદ પાપડી ગાંઠિયા. તો આ પાપડી ગાંઠિયા સવાર સવારમાં જો ગરમા ગરમ ચા સાથે મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે ઝારા વગર એકદમ નવી જ રીતે અને એકદમ સરળ આપણે પાપડી ગાંઠિયાની રેસીપી જોઈશું. તો પાપડી ગાંઠિયા આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ફરસાણવાળાની દુકાન જેવા જ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. જો તમે પહેલીવાર આ ગાંઠિયા બનાવતા હશો તો પણ તમારા આ પાપડી ગાંઠિયા સારા બનશે. એ માટે પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે. તો વિડીયોને લાસ્ટ સુધી તમે જોશો તો તમને તરત જ ખ્યાલ આવી જશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો પાપડી ગાંઠિયાની રેસીપી શરૂ કરીએ. તો પાપડી ગાંઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે ચણાનો લોટ લેવાનો છે, એટલે કે બેસન લેવાનો છે. તો મેં અહીંયા બે કપ જેટલો બેસન લીધો છે. ગ્રામમાં લઈએ તો અઢીસો ગ્રામ જેટલો આપણે બેસન લેવાનો છે. તો આ બેસનને આપણે ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. તો બેસનને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો, જેથી બેસનમાં ગાંઠા પડ્યા હોય તો તે ઇઝીલી દૂર થઈ જાય. તો મેં અહીંયા બેસનને ચાળી લીધો છે. હવે આપણે પાપડી ગાંઠિયા માટે મેજરમેન્ટ લઈશું. તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે, એક ચોથાઈ કપ જેટલું તેલ લેવાનું છે અને અડધી ચમચી પાપડ ખાર લેવાનો છે અને અડધી ચમચી મીઠું લેવાનું છે. તો એક બાઉલમાં આપણે પહેલાં પાણી એડ કરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલું તેલ એડ કરી દઈશું. તો જે રીતનું આપણે મેજરમેન્ટ લીધું છે તે બધું જ આપણે આ બાઉલમાં એડ કરી દઈશું. તો અહીંયા આ પાપડી ગાંઠિયા બનાવવા માટે પાપડ ખાંડનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે સોડા લેશો તો તમારા ગાંઠિયા લાલ થઈ જશે. તો હવે વિસ્કલની મદદથી આપણે આ રીતે સરસ મિક્સ કરી લઈશું અને આ પાણીને આપણે આ રીતે ફેટી લઈશું. તો આ રીતે કરીશું એટલે આમાં એકદમ સરસ ફીણ વળી જશે. તો આ રીતે ફેટી લઈશું એટલે આ રીતની થિકનેસ આવી જશે. તો એકદમ પરફેક્ટ આપણું પાપડી ગાંઠિયાનો લોટ બાંધવા માટેનું પાણી રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે લોટ ચાળીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું. તો થોડો થોડો કરી અને લોટ એડ કરીશું. તો આપણે હાથની મદદથી જ આપણે આ રીતે લોટ બાંધી દઈશું. હવે જે આપણે લોટ બચાવી રાખ્યો છે તે પણ આપણે એડ કરી દઈશું અને આ લોટ આપણે વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે.
તો જ્યારે ઝારાની મદદથી તમે બનાવતા હોય ત્યારે તેનો લોટ આપણે અલગ બાંધવાનો હોય છે. જ્યારે આપણે આ રીતે પાપડી ગાંઠિયા બનાવીએ છીએ એટલે આ લોટ થોડો અલગ હોય છે. તો આ બંનેનો ડિફરન્ટ તમારે યાદ રાખવાનો. તો લોટને આપણે આ રીતે બાંધી અને હાથની મદદથી આપણે લોટને ફેટી લેવાનો છે, જેથી આપણા પાપડી ગાંઠિયાનો કલર થોડો લાઇટ આવશે. તો આ રીતે આપણે ફેટી લઈશું અને લગભગ બેથી ત્રણ મિનિટ જેવું આપણે આ રીતે ફેટવાનું છે. તો ચણાનો લોટ હોવાથી આપણા હાથમાં ચોંટી પણ જશે. તો તમે જોઈ શકો છો, આપણે લોટને એકદમ સરસ રીતે ફેટી લીધો છે, જે પહેલાં કરતાં એકદમ અલગ કલરમાં આવી ગયો છે અને એકદમ સોફ્ટ લોટ કરી દીધો છે. હવે આપણે આ રીતનો જે સંચો આવે છે તે લેવાનો છે. એમાં આ રીતની જાળી આવે છે તે આપણે લેવાની છે. તો જાળીને આપણે સંચામાં સેટ કરી લેવાની છે અને પછી આપણે સંચાને તેલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણો લોટ સંચા પર ચીપકે નહીં. તો હવે આપણે આ સંચામાં લોટ એડ કરી દઈશું. તો જેટલો સંચામાં લોટ આવે તેટલો આપણે સંચામાં ભરી દેવાનો છે. તો અહીંયા આપણે સંચામાં લોટ ભરાઈ ગયો છે. હવે આપણે તેનું ઢાંકણ બંધ કરી અને આપણે સંચાને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા સાઈડમાં જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને આ રીતે આપણે સંચાને આંટો ફેરવતા જઈશું અને આ રીતે પાપડી ગાંઠિયા તેલમાં પાડતા જઈશું. તો તેલ ગરમ હોવાથી આપણા પાપડી ગાંઠિયા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે આને ફેરવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની, એની આપમેળે જ એ ઉપર આવી ગયા છે. તો થોડા એવા પ્રેસ કરી અને આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો એક સાઈડ આપણે એકથી દોઢ મિનિટ જેવું આપણે તેને થવા દેવાના છે અને પછી તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો બીજી સાઈડ પણ આપણે એક મિનિટ જેવું થવા દેવાના છે અને આ રીતના તમને લાગે કે તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે ત્યાં સુધી આપણે થવા દેવાના છે. પછી આપણે તેને કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા પાપડી ગાંઠિયા રેડી થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજા પણ પાપડી ગાંઠિયા જે સંચામાં છે લોટ એટલા આપણે બનાવી લઈશું. તો આ રીતે તમે પાપડી ગાંઠિયા બનાવશો તો તમારા પાપડી ગાંઠિયા એકદમ ફરસાણવાળા જેવા બનશે, એમાં બિલકુલ તેલ નહીં રહે તે રીતે બનશે. તો આ પાપડી ગાંઠિયા બનાવતા બિલકુલ ઓછો સમય લાગે છે.
જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો તમારે આમાં મેજરમેન્ટ થોડું વધારી દેવાનું. તો તમે જોઈ શકો છો, આપણે પાપડી ગાંઠિયા એકદમ ક્રિપ્સી બન્યા છે. તો છે ને એકદમ ઇઝી રેસીપી? તો બિલકુલ ઝારાનો ઉપયોગ કર્યા વગર આપણા પાપડી ગાંઠિયા રેડી થઈ ગયા છે. તો આ પાપડી ગાંઠિયા સાથે તમે કઢી પણ બનાવી શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. તો ક્યારેક કોઈ મહેમાન આવે તો તમે આ રીતે ફટાફટ આ રીતના પાપડી ગાંઠિયા બનાવી શકો છો અને સર્વ કરી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણે આવીને આવી નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.